રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાના ગુજરાત પ્રવેશનો ગતરોજ ત્રીજો દિવસ હતો. રાહુલ ગાંધીની યાત્રા નર્મદા જિલ્લામાંથી ભરૂચ જિલ્લામાં પ્રવેશી હતી, ત્યારે ત્યારબાદ સુરત તરફ રવાના થઈ હતી. નેત્રંગમાં રાહુલ ગાંધીની યાત્રામાં ગુજરાત પ્રદેશ સમિતિના શક્તિસિંહ ગોહિલ, કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભાના બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા નેત્રંગ ખાતે ન્યાય યાત્રામાં જોડાયા હતા. વિકાસ અદાણી અને અંબાણીનો થઈ રહ્યો છે, તમારો નહીં. નેત્રંગમાં યાત્રા દરમિયાન રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે ભાજપવાળા તમને કહેશે સારો વિકાસ થઈ રહ્યો છે, પણ વિકાસ અદાણી અને અંબાણીનો થઈ રહ્યો છે, તમારો નહીં. આદિવાસીઓ હિન્દુસ્તાનની જમીનના પહેલા માલિક છે. ભાજપ તમને આદિવાસી નથી કહેતી, તે તમને વનવાસી કહે છે, કારણ કે તે તમને તમારા અધિકાર આપવા માંગતી નથી. અદાણીના દેવા માફ કરી થઈ જાય છે, પણ તમારો હક મળતો નથી. ભાજપ ખેડૂતોના અને આદિવાસીઓના દેવા માફ કરતી નથી. કોંગ્રેસ તમને તમારા જળ જમીનના તમામ હકો આપશે. રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે ભાજપ તમારા જ ખિસ્સામાંથી ચોરી કરી રહી છે અને અમુક લોકો એને વિકાસ કહે છે. આઝાદીના સિત્તેર વર્ષમાં ભાજપે આદિવાસીઓનો વિકાસ નથી કર્યો. આદિવાસી અને દલિતોને ભાજપ અંધારામાં રાખે છે. મારી પહેલી યાત્રામાં ગુજરાતના ઘણા લોકો આવ્યા અને કહ્યું કે ગુજરાત આવ્યા નથી, કેમ છો? તો બોલ્યા નહીં. મેં વાત માની અને આજે તમારી સાથે છું.